તો જળ એ જ જીવન છે, એ તો તમે સાંભળ્યું હશે, પરંતુ જળને બચાવવા માટે હવે નવો સંકલ્પ સામે આવ્યો છે અને તે છે વન બકેટ બાથ. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ અનેક લોકો દિવસમાં બે વખતથી વધુ સ્નાન કરતા હશે, પરંતુ આ વચ્ચે Ahmedabad માં જૈનાચાર્ય ઉદય વલ્લભ સુરીજી મહારાજ સાહેબના સાનિધ્યમાં 2000થી વધુ લોકોએ પાણી બચાવવાનો સંકલ્પ લીધો છે. તમને જણાવી દઈએ કે એક તરફ વ્યક્તિ 300 લીટરથી વધુ પાણીનો વપરાશ કરી રહ્યો છે, તો બીજી તરફ વિશ્વમાં પાણીની અછત જોવા મળી રહી છે. ત્યારે ઉદય વલ્લભ સુરીજી મહારાજે આ અંગે શું કહ્યું હતું તે સાંભળીએ.
ફિલોસોફી પ્રમાણે પાણીમાં જીવત્વ છે, એટલે પાણીને આમ પણ અમે જીવ માનીને બચાવીએ છીએ, પરંતુ માનવતાની દ્રષ્ટિએ પણ આજે જોઈએ તો પાણી એક વિશ્વયુદ્ધનું કારણ બને એ હદે સ્કેર્સ થઈ રહ્યું છે. રિસોર્સિસ કેટલા અછતમાં જઈ રહ્યા છે. આ દુનિયા પર 75%નો સરફેસ આખો પાણીથી ભરેલો છે. એમાંથી 97.5%, 97.5% એ સોલ્ટ વોટર છે. બાકીના જે 2.5% છે એમાંથી પણ મોટા ભાગનું તો ગ્લેશિયર્સમાં, આઈસ કેપ્સમાં, ભૂગર્ભ જળમાં સંગ્રહિત છે. જે ફ્રેશ વોટર પીવા લાયક જે ડ્રિંકેબલ વોટર કહેવાય એ તો 0.3% છે, જે નદીઓમાં, તળાવોમાં, નાળાઓમાં વહેતું હોય, સરોવરોમાં. એમાંથી આપણે વર્ષો અને દાયકાઓ કાઢવાના.
તો ઉદય વલ્લભ સુરીજી મહારાજે કહ્યું કે પાણી એ જીવન છે અને તેનો બને તેટલો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. સાથે જ જણાવ્યું કે જૈન સાધુઓ એક દિવસમાં 7 લીટર જેટલો જ પાણીનો ઉપયોગ કરે છે. ઉદય વલ્લભ સુરીજી મહારાજની શિબિરમાં 2000થી વધુ લોકોએ શું સંકલ્પ લીધો હતો તે પણ જાણી લઈએ.
આપણે આજે એક મહિનાનો નિયમ, સિંગલ બકેટ બાદ નાવામાં એક બાલદી પાણીથી વધારે વપરાશ નહીં કરવાનો. ઉનાળાના ધગધગતા દિવસોમાં પણ આપણે યુવાનો આ સંકલ્પ કરીને દુનિયાને સંદેશો આપવા માંગીએ છીએ કે એક બાલદી પાણીથી નાહી શકાય છે. આ સો સો બાલદી પાણી ઢોળવાના, સ્વિમિંગ પુલમાં પડે એ ભેંસ હોય, માણસ ન હોય, આવી રીતે પડે અને બધું પાણી બગાડે. અત્યારે એ દિવસો નથી. મોજ મજા માટે પાણી એ સાધન તરીકે ન વપરાય. જ્યારે પીવા માટે પાણી નથી મળતું ત્યારે મોજ મજા માટે પાણીના માધ્યમને હવે ભૂલી જવાનું.
તો છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રકારની શિબિર કરવામાં આવી રહી છે, ત્યારે Ahmedabad ખાતેની શિબિરમાં સંકલ્પ લેવામાં આવ્યો કે એક ડોલ પાણીથી જ સ્નાન કરવાનું, સાથે જ સવાનો ઉપયોગ નહીં કરવાનો, જેથી પાણીનો બચાવ થાય. અને જાણીને નવાઈ લાગશે કે શિબિરમાં આવેલા યુવાનોએ પાણી બચાવવા માટેના આ વિચારને ગંભીરતાથી લીધો છે અને તેમના જીવનમાં તેઓ એક ડોલ પાણીથી જ સ્નાન કરશે. ત્યારે Gujarat First ની ટીમે સંકલ્પ લેનારા સાથે પણ વિશેષ વાતચીત કરી હતી, ત્યારે તેઓએ શું કહ્યું તે સાંભળીએ.
હવે આપણે આપણા લક્ઝરી માટે થઈને બીજા કોઈની નેસેસિટી જે છે એને વેડફી નાખીએ એ વસ્તુ યોગ્ય નથી. રિસોર્સિસ બિલોંગ્સ ટુ ઓલ, અને ખાલી એક જણ માટે નથી રિસોર્સિસ, બધા માટે છે. બધાનો રાઇટ છે રિસોર્સિસ પર, આપણા માટે નથી. સો એટલે એક્ઝેક્ટલી એના માટે થઈને મને મોટિવેશન મળ્યું છે કે આપણે એકલા યુઝ કરીએ એના કરતાં બેટર છે બધાને થાય. અમે લોકો બસ એક જ બાલટી પાણી વાપરશું અને જસ્ટ because ગરમી છે એટલે 3 વખત 4 વખત નાહવાનું is not necessary, because બીજા લોકોને પાણી નથી મળતું, આપણને મળે છે તો આપણે કંઈ શાવર નીચે વેડફી નાખીએ, કારણ કે almost 15 to 20 litres of water ખાલી એક શાવર નીચે તમારે યુઝ થતું હોય છે. સો એવું ના કરીએ અને ખાલી એક બાલટી જ પાણી વાપરવાનું ફિક્સ એમ. એ શપથ અમે અમારા જેવા 2000 લોકોએ લીધી છે.